Surendranagar જિલ્લાના પાટડી શહેરમાં તળાવના બ્યુટિફિકેશનના કામમાં મોટા પાયે ગેરરીતિ થયાના આક્ષેપ ભારે હોબાળો મચી ગયો છે. તંત્ર દ્વારા લાખોના ખર્ચે તળાવનું નવીનીકરણ કરવામાં આવ્યું, જેનું ગતરોજ પ્રભારી મંત્રી દર્શનાબેન વાઘેલાની હાજરીમાં ભવ્ય લોકાર્પણ થયું. જો કે આ સરકારી કાર્યક્રમ પૂર્ણ થવાના માત્ર 2 કલાકમાં વિકાસના કામોનો મેકઅપ ઉતરી ગયો અને મંત્રી રવાના થયા બાદ તરત લોકોએ જોયું તો તળાવની ફરતે બનેલા નવા રસ્તા પરથી ક્રોકેટ ઉખડવા લાગી અને સ્થાનિકોએ જ્યાં કામની ગુણવત્તા તપાસી ત્યાં આશ્ચર્ય વચ્ચે રસ્તાઓ પર પોપડા હાથથી પણ ઉખડી રહ્યા હતા. હલકી ગુણવત્તાનું કામગીરી સામે આવતા જ સ્થાનિક તંત્ર અને કોન્ટ્રાક્ટર સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે.
પાટડી નગરપાલિકા દ્વારા સંચાલિત આજે રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો છે, ત્યારે આજના દિવસે લોકાર્પણની સંધ્યા, એટલે કે અત્યારે 2 કલાક જેવો સમય વીત્યો છે, ત્યારે આપ જોઈ શકો છો કે અહીંયા રોડ તો તૂટવા પણ લાગ્યો છે અને સાઈડની જે પારી છે એમાં પણ તિરાડો દેખાવા લાગી. આ બાબતની મેં લેખિતમાં પાટડી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત કરેલ હતી ત્યાં અહીંયાના પ્રાંત અધિકારીશ્રીને, પરંતુ તેમના દ્વારા આ બાબતમાં જલ્દી લોકાર્પણ કરી અને આ કોન્ક્રીટના ઝડપી જંગલ જે ઊભું કરી અને અધૂરા કામો, હજી કામ પણ ઘણા બધા અધૂરા છે, ત્યારે કેવી રીતે કઈ ઉતાવળ હતી કે આજે આવો ઝડપી કાર્યક્રમ કરી અને લોકોને વાહ વાહ અને ચાહના મેળવવા માટે થઈ અને આ ભ્રષ્ટાચાર જેવો નમૂનો અહીંયા સામે જ છે, આપની એ પણ દેખાય છે અને લોકોને પણ દેખાશે, ગામને પણ દેખાશે કે આ જો શું પરિસ્થિતિ છે.
પ્રમાણે પાટડીના ગામ તળાવનું બ્યુટિફિકેશનનું કામ હતું, જેને પાટડી નગરપાલિકાના સત્તાધીશો રિવરફ્રન્ટ કહી રહ્યા હતા. આ કામગીરીને લગત મેં અમુક સવાલો ઉઠાવ્યા હતા પ્રેસ મીડિયાના માધ્યમથી અને મારા નામથી મેં લેખિત ફરિયાદ પણ કરી હતી. માન્ય પ્રાંત સાહેબને પણ લેખિત અરજી આપી હતી અને મેં આરટીઆઈ મુજબ આની આખી કામગીરી અંતર્ગતની માહિતી પણ માગેલ છે અને સીએમઓમાં પણ આ કામ અંતર્ગત મેં ફરિયાદ દાખલ કરી છે મારા મેલ આઈડીથી. અને આ બાબતને લઈ અને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ રહી છે કે એન can પ્રકારે કોઈ પણ બાબતનો સત્યનો અવાજ જનતામાંથી કે લોકો વચ્ચેથી કે વિપક્ષ દ્વારા ઉઠાવવામાં આવે તો એને દબાવવાનો પ્રયાસ કરવામાં આવે. એના જ ભાગ સ્વરૂપે ગઈકાલે રાતના પાટડી પોલીસ દ્વારા મને પણ મારા ઘરેથી અને મારા ચારે ચાર સાથી મિત્રોને પોતપોતાના ઘરેથી રાતના 1 વાગે ડિટેન કરવામાં આવ્યા અને રાત્રિના 3 વાગે દસાડા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યા. 14 કલાકથી પણ વધારે કલાકો સુધી અમને દસાડા પોલીસ સ્ટેશન ખાતે નજરકેદ કરીને રાખવામાં આવ્યા અને આખરે અમને હમણાં જ થોડી ક્ષણો પહેલાં મુક્ત કરવામાં આવે છે. જે પ્રમાણે આપે સવાલ કર્યો કે આની કામગીરી ક્યાંક ને ક્યાંક નબળી છે, મેં પણ બહુ પ્રાથમિક પ્રશ્ન પૂછ્યો કે આ જે કામગીરી છે કે જનતા જે પ્રમાણે વસે છે એ જનતા પ્રાથમિક જરૂરિયાત માટે ઝંખના કરે છે, એમને સારું શિક્ષણ જોઈએ છે, એમના રહેણાંકના વિસ્તારમાં સારા રોડ રસ્તાઓ જોઈએ છે. આ સુવિધાને ભોગે જે પ્રમાણે આ તળાવના બ્યુટિફિકેશનની કામગીરી કરી છે એ કામગીરીની વિજિલન્સ દ્વારા તપાસ કરવામાં આટલી સિમ્પલ માગણી હતી.
શૈલેષ વાણિયા, Divyang News, Patdi, Surendranagar.